ઇસ્લામ ધર્મના આખરી નબી મોહમ્મદ સાહેબના જન્મદિવસ અને વિલાદત દિવસ નિમિત્તે ઈદે મિલાદના પવિત્ર દિવસે પંચશીલ સોસાયટીમાં આવેલ આંગણવાડી કેન્દ્ર નંબર નવ તે વિસ્તારના આગેવાનો, નગરસેવકો અને કાર્યકરો અને વાલીઓની ઉપસ્થિતિમાં વૃક્ષારોપણ અને ઇનામ વિતરણ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં તળાજા સિપાહી સમાજના પ્રમુખ અયુબભાઈ દસાડિયા, સામાજિક કાર્યકર અબુભાઈ મલાડા, રુસ્તમભાઈ કુરેશી, ફિરોઝભાઈ પીઠડિયા, રફીકભાઈ બિલખિયા તેમજ મેમણ સમાજના આગેવાન મુન્નાભાઈ સહિતના આગેવાનો સહિત વાલીઓએ ઉપસ્થિત રહી બાળકો વૃક્ષ રોપણ અને વૃક્ષોના ફાયદા વિશે સમજણ અને માહિતી આપી હતી. આ સમગ્ર પ્રોગ્રામનું આયોજન અને સંચાલન વર્કર નજમાબેન અને પ્રગતિબેન દ્વારા કરવામાં આવેલ હતું.
સ્ટાર્ટ.
જોયું બા, તમારું નામ સાથે.
મારું નામ અયુબભાઈ દસાડિયા છે. તળાજા સિપાહી જમાતના પ્રમુખ છું.
હા.
આ વોર્ડમાંથી નગર સેવક પણ રહી ચૂક્યો છું. મારા વોર્ડની અંદર આ આંગણવાડીની અંદર આજે એક શાનદાર પ્રોગ્રામનું આયોજન કર્યું છે. અમારા નબી સાહેબ છે, એમનો આજે જન્મદિવસ છે. એ જન્મદિવસ નિમિત્તે અમે અહીંયા વૃક્ષરોપણનું કાર્યક્રમ અને બચ્ચાઓને આઈસ્ક્રીમ છે, નાસ્તા પાણી છે, એવો બધો ઇનામનો પ્રોગ્રામ કર્યો છે. અને એના માટે બધું આયોજન અમારે બિલખિયાભાઈ અને નજમાબેન જે અહીંના જે સંચાલક છે એમણે કર્યું છે. એટલે અમને બધાને નજમાબેન અહીંયા બોલાવ્યા છે આ પ્ર- મુબારક પ્રસંગે. તો અમને પણ ખુશી થઈ છે કે અમારા નબી સાહેબના જન્મદિવસે અમારા ગામની અંદર કંઈક આવું થયું છે કે જે પર્યાવરણને લાભ થશે અને પર્યાવરણ હશે તો સારો વરસાદી જ ઓલામાં હશે અને એના માટે આપણા ગામને ફાયદો થશે, દેશને ફાયદો થશે, પર્યાવરણને આપણે સાચવશું તો. જય હિન્દ, જય ભારત.